મહુધા તાલુકાના ચુણેલ ગામની અંદર એક અજાણ્યું કપલ અલ્ટો કાર લઈને આવ્યું હતું અને ત્યાં આગળ લોકોને વિશ્વાસ અપાવે કે હું ડૉક્ટર છું અને અહીંયા આગળ ઘર ભાડે લેવાનો છું, એ રીતે વિશ્વાસ અપાવી અને મારું એક પાર્સલ આવે છે જેને મારા પાર્સલ છોડવામાં પચાસ હજાર રૂપિયા અત્યારે ખૂટે છે એમ કહી અને પચાસ હજાર રૂપિયા એમની પાસેથી ઉછીના લીધેલ. ત્યારબાદ એ ત્યાંથી ગુમ થઈ ગયેલ અને ક્યારેય ગામ પર પછી આવેલ, એમ પચાસ હજાર રૂપિયા વિશ્વાસ લઈને વિશ્વાસમાં લઈને વિશ્વાસઘાત કરેલ છે. એ બાબતનો ગુનો મહુધા પોલીસ સ્ટેશનમાં છસો અઢાર ઓબ્લિક પચીસ, બીએનએસ કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો ઓગણીસ બે અને ચોપન મુજબ રજિસ્ટર થયેલો. એ કામે ટેકનિકલ સર્વેલન્સ, કારની વિગતની માહિતી મેળવી અને મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ ગોયલ સાહેબે ગુનાની ડિટેક્ટ કરેલ છે અને આરોપી હિતેશપુરી બાબુપુરી ગોસ્વામી અને એના પત્ની દક્ષાબેન ગોસ્વામી બંને જે મૂળ રહેવાસી રખિયાણાના છે, અમદાવાદ જિલ્લો માંડલ પાસે, પરંતુ હાલમાં કાસોર ગામ સોજિત્રા ખાતે રહે છે, એમને પકડેલ છે અને એમની પાસેથી મુદ્દામાલ કવર કરેલ છે. એમના ગુનાહિત ઇતિહાસમાં આ રીતે લોકોએ ઘણી બધી જગ્યાએ છેતરપિંડી કરી છે. કદાચ પચાસ કરતાં પણ વધારે જગ્યાઓએ એ લોકોએ નાના મોટા રકમ આ રીતે લીધેલ છે અને છેતરપિંડી કરીને પૈસા મેળવેલ છે. એ બાબતે તપાસ ચાલુ છે. જ્યાં પણ ગુનો દાખલ થયેલો છે, રજીસ્ટર થયેલો છે, ત્યાં આ આરોપીની જાણ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી ચાલુ.